આ વખતે રાજ્યમાં ચોમાસું વહેલું છે. ખેડૂતોએ ખેતરમાં વાવેતર માટે બિયારણ તેમજ ખાતરની ખરીદી કરવાનું શરૂ કર્યું છે. રાજકોટ જિલ્લામાં શંકાસ્પદ બિયારણનો જથ્થો એસઓજી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હોવાનો સમાચાર પણ સામે આવ્યા હતા. ત્યારે હાલમાં પ્રાથમિક તપાસમાં માલુમ પડ્યું છે કે શંકાસ્પદ બિયારણનો આ જથ્થો ઈડર ખાતે આવેલી જલિયાણ બીજ પેઢી મારફતે રાજકોટ ખાતે મોકલવામાં આવ્યો હતો, જેના લઈને એસઓજી પોલીસની ટીમે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો હતો. ત્યારે આ બાજુ તપાસ પૂર્ણ થયા બાદ વધુ સ્ફોટક માહિતી બહાર આવી શકતી હોવાનો અંદાજ પણ છે. આ સાથે હાલમાં જલિયાણ બીજ પેઢીમાં તાળા લાગેલા જોવા મળી રહ્યા છે. ત્યારે અનુમાન પણ અત્યારે હાલ તો જે એસઓજી દ્વારા કરવામાં આવ્યું છે કે સંચાલકો ભૂગર્ભમાં જતા રહ્યા છે.
ગઈકાલે રાજકોટના એસઓજી દ્વારા શંકાસ્પદ બિયારણ ઝડપી પાડવામાં આવ્યું હતું, જેમાં 405 બિયારણ ઝડપી પાડવામાં આવ્યું હતું. ખાસ કરીને જો વાત કરી કે 2,83,500નો મુદ્દામાલ જે ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ જે સાબરકાંઠાના ઈડરનું જે પેઢીનું એક નામ પણ બહાર આવ્યું હતું, જે જલિયાના બીજનું જે નામ છે, નામ સપ્લાય કરતું હોય તે, હા, તે બહાર ખુલાસો પણ કરવા બહાર આવ્યું હતું. ત્યાર ખાસ કરીને જો વાત કરી કે આજે તપાસ કરતા તેમની આ પેઢી હાલ તો બંધ છે. તેમના જે વેપારી હતા, વેપારી હાલ તો બંધ કરીને તે ફરાર થઈ ચૂક્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવી તો જે ઈડરની જે ટીમ છે, જે એસઓજી દ્વારા જે ગઈકાલે જે ફરિયાદના આધારે ઈડર ખાતે તે તપાસ કરવા માટે આવી શકે તેવી હાલ તો શક્યતાઓ છે. Suresh Sori, Nirman news, Sabarkantha.
કથાકાર રાજુગીરી દ્વારા કરવામાં આવેલી કોઈ સમાજની ટીકા ટિપ્પણી મુદ્દે કોઈ સમાજમાં રોષ.